પછી મારી વાણીને વિરામ આપું. કારણ કે ધરતીકંપ આવ્યો તેથી હા નહોતો હમાતો, પણ હજી સાંભળવાનું મન થાય. એટલે કે આ ધરતીકંપ કોણ ગમે? પણ બાપુ એ હિલોળો માર્યો, 15-15 વર્ષના સંબંધ બગડી ગયા હતા. પણ બાપુ આમ કહીને આમ આંચકો માર્યો તો એક તે પેલા રાતે ખાવા માંડ્યા બધા. આપણે તો આ સમાધાન કોણ કરી ગયું? મને તો, હું તો જરાક જરાક એક માત્ર કહું કે તું મારા બાપ 12 મહિના 100 મહિના આંટો મારતો રહી ગયો, ભેગા તો રહે. અમારા મૂળી તાલુકાનું ટીકર ગામનો અમારો ભીખાભાઈ રબારી આજ નથી આ દુનિયામાં, પણ એને આ ધરતીકંપની વાત લખેલી. અને ખરેખર ભાઈ એનું જીવન દેશી હતું, પણ બાપુ સ્ટેજ ઉપર બેસે એટલે તમારે એને સાંભળવો પડે. એ ભીખાભાઈ ધરતીકંપની વાત કરે કે કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલા વાગે આવ્યો હતો, એનો કેટલી તીવ્રતાનો આંચકો હતો, એનો લાવારસ ક્યાંથી નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવી રહ્યા, એની યાદી કરી છે એને કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:47 મિનિટે ધરતીને આંચકો લાગ્યો અને આંચકો હતો 6.9 પ્રેરણા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું. પૈસા પૈસા નાખવા હોય તો નાખજો અને તાલી પાડજો, કારણ કે આ તો તમે કયો એ અમારે કરવું તો અમે કહીએ તમારે કરવું પડે ને થોડું ઘણું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખીડોય નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિંગિયારી નથી બચવાની ક્યાંય બારી, ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે ઝડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિંગિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગમાં લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી, બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિંગિયારી નથી બચવાની કે બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળા તે પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની ડોલાવતો વળતો વળ્યો લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટલીને ખખડાવતો મૂળીમાં જઈ મલકાનો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકણ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આવ્યો ને પછી ઓલા સર્વે કરવા નીકળ્યા, સર્વે કરવા નુકસાન થયું હોય ખબર પડી ને કે સર્વે કરે છે રાતે ઉભા થઈને ઘોંકાઈ ઘોંકાઈને વંડીઓ મીડ્યા પાડવા. મેં તો એક બે જણાને કીધું કે હજુ કાલ થયું છે ને ભૂલી ગયા, અને ઈ વંડી જે પાડી છે ને હજી પડી, હજી 24 વર્ષ થયા, હજી તમને ન વિશ્વાસ આવો હવે મારી હારે તમને દેખાડો કે આ રહી વંડી. આટલું આટલું જો મારો નાથ કરે તો હજી આપણી આંખ ન ઉઘડે. આ કોરોના આવ્યો, તમે જોવો તો ખરા ભલા મને દીકરો બાપને ન અડે, ધણી બૈરાને ન અડે. પેલા કહેતા હતા ને મારા છે મારા છે, આપણા બૈરા એ કોઈક જણ વાતો કરતો હોય તો આપણે ભડકો થાય ને સીધો. જો અમારે બૈરા વાતો એટલે અમે કાંઈ ફૂલડા નથી તોડ્યા. પણ આ મર્યા ને બાપુ કોઈ અડતું હતું એટલે તારું બૈરું છે કાંઈ અડતો ખરો? આટલી જ વાર છે બાપુ, આ દુનિયા સ્વાર્થી છે, કાંઈ છે નહીં વાત. એટલે જેસીબી પાણા હડશે લઈને મળતા હડશે બાપુ કોઈ કોઈનું ધણી નહોતું. પૈસાના ડંટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, બચાવી ન હોય ક્યાં. મારો નાથ ધારે ને તો બાપુ હતા નહોતા એક સેકન્ડમાં કરી નાખે. અમે તો ધરતીકંપ થયો ને પછી અમે તેથી મહા સુદ બીજ હતી, મહા મહિનાની બીજ હતી. અમે બરોબર રામ ટેકરી જવા નીકળ્યા ને પછી વાહન તો તેથી કાંઈ હોય નહીં, એટલે એક સકડાવાળો હતો એને કીધું ભાઈ મેં કોઈ તને પૈસા આપીને તું અમને રામ ટેકરી સુધી લઈ જા. તો કે વાંધો નહીં હાલો. અમે ત્રણ ચાર જણા હતા, બેસી ગયા. પછી રસ્તામાં બે જણા ઉભા હતા, એટલે એને હું વાત કર્યું, એટલે મેં કીધું ભાઈ આજ કાંઈ વાહન બાન નથી, આપણે બીજાને કોઈ નહીં લે, બેહાડી લે ને એટલે સકડાવાળાને મેં કીધું. એટલે એને ઉભો રાખી બે બેહાડ્યા. હવે બે જણા વાતો તેથી બધા શું ધરતીકંપની જ વાતો કરે, તેથી થયેલો એટલે તે ઈવડે બે ધરતીકંપની જ વાતો કરતા. બોલો એક ભાઈ શું કે ખબર હે આ ધરતીકંપ તો કે થવાનો જ હતો, તો હું તો એના હામુના હું થઈ ગયો, તો પોતે ભગવાન હોય એવી વાત. તો બીજો હતો એ કે ધરતીકંપ હું કામ થયું તને ખબર છે? બોલો કે ના. એ કે આ ધરતી છે ને શેષનાગની ફેણ માથે છે, અને શેષનાગ કે થાક્યા હતા એટલે એમના પડખું ફેર્યું. એટલે મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે?
હજી નથી બીતા, હજી તમે જોવો તો ખરા. કોઈને બાપુ અંદરથી એમ નથી થતું કે મારા નાથે આમ ધરતીને આમ કરે, આમ હિલોળો માર્યો તો કદાચ ગલોટિયું ખાઈ ગયા હોત તો શું કરે. અને બાપુ એવા કાંઈક બાપુ, હું તો કચ્છમાં ગયો તો, અમારે બેનો દીકરીઓ છે, આમ રાધનપુર થઈને આ સુરતબારીનો પુલ તૂટી ગયો, ફોનની કાંઈ વ્યવસ્થા નહોતી, કાંઈ લાગતું નહોતું, કાંઈ વાત નહોતી થતી. આમ થઈને અમે ગયા ને, શું ભલામણ તમને એ ચિત્રની વાતો કરું, આપણે તો કાંઈ નથી થયું. એ ભુજના બસ સ્ટેન્ડમાં બસ જવાની તૈયારી કરીને એ શમશાનની બાજુમાંથી નીકળ્યા ને, એ ડમફરિયા બાપુ જેમ પાણા ભરીને આવે ને એ મળદા ભરી ભરીને આવતા હતા, જેમ આમ ઉલાળીને જેમ પાણા ખાલી કરે ને એ મળદા ખાલી કરતા. મેં મારી નજરે જોયું બાપુ, અમારો ના ધારે તો હતા નહોતા સેકન્ડમાં કરી નાખ્યા. પણ છતાંય હજી જો આપણને દયા જેવો સાંટો ન હોય તો એ તો મોટો કલાકાર છે, એ તો બીજું કંઈક કાઢવાનું. હું તમે એને નથી મૂકી શકવાના. અને આ બધી આ થાય પછી જ બધા આગાહી દેવા મળે. ધરતીકપ નહોતી દેતા હોય કોઈ ધરતીકપની આગાહી નહોતી દીધી. હવે બધા કહે ધરતીકપ થાય છે. આ કોરોના આવ્યો ને પછી હવે બધા કહેવા માંડ્યા હવે આવા રોગ આવશે ને હવે આવા રોગ આવશે. એટલે પણ પહેલા તેમ કાં ફાટતા તો કોઈક બચી તો જાય ને. હવે તમને જો આટલી બધી ખબર પડતી હોય તો ઓલાની જરૂર ના, આ માંડવા આ ધજાના આ ફટાકા મારે છે, આની જરૂર એ શું હોય છે? તમને નો કોઈક દીવો કે અગરબત્તી કરે. એટલે આવી ખોટીની વસ્તી જ અત્યારે જાય છે. હવે આ એક ફરમાઈશ લઈને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે આ છે ને, આ ખરેખર અત્યારે મેં વાત કરી ને એની જ આ ફરમાઈશ છે. કારણ કે આ સંસ્કારની વાત હમણાં ભાઈ વેલાભાઈએ વાત કરી હતી કે બાપુ જનેતા ધારે ને તો આજે દીકરા આપને ટેકા દેવા થાય. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, નો થાય એવી વાત નથી. પણ બાપુ આની ખુમારી માને હોવી જોઈએ. એક બે ખેતરોની માથે મોરલો બોલતો હતો ને, આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. એને ખબર નહોતી મોર બોલે. એ કે સુંદર મજાનો અવાજ આવે છે, આ કોણ બોલતું છે, મારે એને જોવા જવું છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો. ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ બીજી વાર બોલ્યો ને ત્યાં કોયલને કહું મળી તૂટવા કે આ હા કેવું સરસ મજાનું બોલે છે, મારે એને જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલ મનથી વરી ચૂકી, જે હોય મારે એને લગ્ન કરી લેવા. ઘડીક થયો વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા મંડાણી, જે દિશા પરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો એ ઉડી ગયો, ઘોડ આવીને કહી ગયો. એટલે કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતો હતો? કે ભાઈડો બોલતો હતો. કોયલ એમ થયું કે આનું મોઢું જોઈએ ખાવાનું આનું ભગવાન, કારણ કે ખબર જ નથી બોલવા વાળો જોઈએ જો આ તો મારા જેવો રૂકડીયો હોય, એને ખબર જ નહોતી. અને આમ જ થયું છે આપણું. આ તો કોયલનું ઘોડનું નામ લેવું પડે, કોઈનું નામ લેવાય નહીં. હવે મીડિયા મોકલે.
બોલો ઘુવડ કે પણ છે હું? કે બીજું કાંઈ નથી, પણ હું તમને મનથી વરી ચૂકી છું, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ ગઈ છું. બોલો કે નાળિયેર ચેટલે ઠેકાણે પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું, કામ થઈ ગયું કે આપણે જેટલા આપણે ગામમાં જોતા જેટલા એમ જ નથી થઈ ગયા. આપણને એમ લાગે આને કોઈ 100 ગ્રામ હળદર દે એવું નથી, આવડી મોટી દીકરી આપી. પછી બે જણા લગ્ન કર્યા, પછી કોયલ કહે છે સ્વામિનાથ મને આ સંસારનો મોહ નથી, બોલો તો ખરા, હું તમારા અવાજ ઉપર મોહિત થઈશ. એ કે વરમાં હું તો એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? ખોટા હોય ને રૂવાડે રૂવાડે ખોટા હોય. કોઈને એમ થયું કાલ વરા પૂરું થઈ જશે, 2 મહિના, 6 મહિના, 8 મહિના, અને ફરી મીડ્યો હાથ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા. અને જે વાતની રાહ જોતી હતી કોઈને કીધું સ્વામિનાથ સ્વામિનાથ હવે તો બોલો, ફરીને હાથ આવ્યો. પછી બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને અઢી મણનો નહીં આપો. આવી છેતરવી કે મને પહેલા જ કહેવું હતું. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની જેવું નથી હો, જેટલા મોરલા ચીબરીમાં હલવાના છે. પણ આપણે એમ ગાયલા છે ભગવાન જો આમનું ગાડું ફુગાડી દે તો વાહ ભાઈ વાહ. એટલે મહાપુરુષો કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સદા. તમે વિચાર કરો, અયોધ્યાનો મહારાજા હરિશ્ચંદ્ર એક ગુરુ મહારાજનું દેણું ભરવા હાટું થઈ અને પોતાના બૈરાની હરાજી કરી છે. એ બાઈ કેવી છે, એની ભાઈ કેવો છે? અરે હરાજી તો કરી પણ હારો ગ્રાહક ન જડ્યો. મારા રામ કેટલો ભજન ઉપર ને કેટલો સંતો ઉપર એમને ભરોસો છે. લેવી છે કોઈને બાઈ, લેવી છે કોઈને બાઈ, મારે આ બાઈને વેચવાની છે. અયોધ્યાની મહારાણી. હવે હરિશ્ચંદ્રનો વાંક તો શું હોય? ખાસું બોલવાનું, સતના માર્ગે હાલવાનું, ઈ જ એનો ગુનો ને. તોય બાપુ વેસાવવું પડ્યું. હવે તારામતીએ કીધું હોત કે મારા બાપાએ શું તમને વેસવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. અને આજે બાપુ હરિશ્ચંદ્રના દાખલા દેવા પડે. કોઈ સાચો માણા હોય ને તરત માણા એમ કે તું તો ભાઈ મોટો હરિશ્ચંદ્ર સતવાદી. એવો બાપુ એને સિક્કો મારી દીધો આ દુનિયામાં. એક સંસારની માલિકા નોકરી કરે અને એના દીકરાને એરું કરડે અને તારામતી ખંભે નાખી અયોધ્યાનો કુંવર દુઃખનું જેને સપનું ન આવ્યું હોય, દુઃખનો કાંટો ન વાગ્યો હોય, એને ઉપાડવા વાળું કોઈ નહોતું, ખાપણ નહોતું. એની માએ હાડી અડધી ફાડી એના દીકરાને ઓઢેડ્યું અને એ બાપુ ખંભે નાખી અને શમશાનમાં લઈને આવી છે અડધી રાતે. ચિત્ર કેવું હશે? તમે એનું શું કરી શકવાના? શમશાન ભૂમિમાં આવે હરિશ્ચંદ્ર રાજા ખડગાડું કરીને ઉભા રહ્યા, ઉભા રહ્યો, આ મારું દાન દેતા જાઓ. એ કે પણ સ્વામીનાથ શું બોલો? હું કે હું તમને ઓળખું છું, આ મળદું કોનું છે એ મને ખબર છે, પણ હું અહીં નોકરી કરું છું. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા. એ કે મારી હવા છે ખીચડી, અને મારા ધણીનું 1.25 મીટર કાપડ આટલું તમારે દેવું પડશે. હું મારી ખીચડી કદાચ જાતે કરું, એક દી ભૂખ્યો રહું, હવે મારા ધણીને જવાબ શું દેવો? એ હાડી હતી ને, એ અડધી ઉડાડી, એમાંથી અડધી ફાડી અને એમને આપી અને શમશાન ભૂમિમાં આવ્યા ને લાકડા ગોઠવીને માથે દીકરાનું શબ મૂક્યું અને જ્યાં દિવાળી મૂકવાની તૈયારી કરીને ત્યાં વિશ્વામિત્રના હજા ગગડી ગયા હો. એ કે આ મળદું જો હળગી જાય તો સ્વર્ગમાં ઇન્દ્રના બાપુ અહીંયા સિંહાસન હેઠા આવે. હળી કાઢી બારી બે ખાંગા કરી દો કે ઓલું મળદું કે હળગે નહીં હો, નકર એક અહીંયા રહી નહીં શકો. અને બારે બે ખાંગા થયા ને પછી બાપુ હરિશ્ચંદ્ર ભાંગીને ભૂકો થઈ ગયા. અરે તારી ભલી થાય તારી. અને તેથી તારામતી લગામ હાથમાં લીધી હો. તારામતી કે હવે એમાં રોવા છે, રોયે વારો ન આવે, હવે તો બધું પૂરું થઈ ગયું. તલવાર તો છે ને, મારું માથું ઉતારી લ્યો. શું બાપુ પતિ પત્નીની વાત કરવી ભલા માણસ. આપણું આમાં એટલું કાંઈ છે કે આપણું તો ગાડું ભગવાન જો હાંકે જાય ને એમના આમ નામ ઠેઠ પહોંચી જાય ને વાહ ભાઈ વાહ, બાકી તો બધું જેમ છે એમ છે. આ દ્રૌપદીને બાપુ ઓલા પાંડવો જુગારમાં રમી ગયા. આપણે અહીંયા કદાચ અખતરો કર્યો હોય, આપણે પેલા દી બાજી નો નાખી દે, આપણો વારો આવે એવાનો દે. બહેનોને છે ને એક કળા વધારે છે. જણ ધારે ને તો બેન પાસે બાપુ જણ ઝૂકી જાય, ઝૂકી જાય, ઝૂકી જાય, ભલે લીંબુ ઠરતા હોય. અને એવા કાંઈક દાખલા છે કે જ્યાં જણ થાકી રહ્યા છે બાપુ, ત્યાં લગામ બાપુ દીકરીઓ હાથમાં લીધી છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે જે મળ્યું હોય ને એને હાંસવી લે, નકર હાથ વચ્ચે રહેશો ને કે જો ડખા ઊભા થાય ને તો હાવ નકરા રહેશો, પછી દેશે ને એ પાછી આવશે ને, એટલે હક તક વેઠીને ગાડું હાંકે જાવ. હવે મારી વાણીને વિરામ આપું, મેં સમય વધારે લીધો, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય શ્રી રામ. બોલ શ્રી રામદેવજી મહારાજ.